ચિરાગભાઈને આ સાઇલેજ ઘાસ વેચવાનું છે, પશુ માટેનો આહાર છે જે વેચવાનો છે. ટોટલ માહિતી હું તમને આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. સાઇલેજ સોનેરી ભૂરા રંગનો પશુ માટેનો એક ખોરાક છે, જેની હું તમને બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. હવે આ સાઇલેજ જે ઘાસ છે તે કઈ રીતના બને છે? તો સાઇલેજ મકાઈના જે ડોડા છે તેની સાથે લીલી અવસ્થામાં કટિંગ મશીન દ્વારા કટિંગ થાય છે અને કટિંગ કરી અને પેકિંગ કરી આપવામાં આવે છે. અને એક પ્રક્રિયા છે એન એરોબિક પ્રક્રિયા દ્વારા તેને બેસ્ટ ક્વોલિટીનો ખોરાક તેનાથી તૈયાર કરવામાં આવે છે. અને આ સાઇલેજ ખડની અંદર પોષક તત્વો સારા હોય છે, પ્રોટીન પણ હોય છે અને આના ફાયદા પણ ઘણા છે. તમે જે આપણે પશુઓ માટે જે આપણે ખાણ કપાસિયા છે, ખાણનો ઉપયોગ કરીએ છીએ તેમાં પચાસ ટકા સુધીનો ઘટાડો થઈ જાય છે અને ખર્ચમાં પણ પશુપાલકને ઘણો ફાયદો થઈ જાય છે. અને આ સાઇલેજ દોઢ વર્ષ સુધી બગડતું પણ નથી, એટલે બારે માસ ચાલે અને એકદમ સારું રહે છે, બગડતું નથી. અને દૂધના ફેટમાં પણ વધારો થાય છે અને દૂધની માત્રામાં પણ વધારો થઈ જાય છે અને પશુની હેલ્થ પણ સુધરે છે અને સમયસર પશુ ગરમીમાં આવે છે અને સો ટકા શુદ્ધ છે, કોઈ પણ પ્રકારની ભેળસેળ નથી અને આરોગ્યનો પશુના આરોગ્યમાં પણ સુધારો થાય છે. તો તમે વધારે માહિતી માટે ચિરાગભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમત સાડા સાત રૂપિયા રાખેલી છે એક કિલોની અને ચારસો કિલોનું પેકિંગ આવે છે. બાકી ચિરાગભાઈનો કોન્ટેક કરો, તમે રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. સ્થળ છે જિલ્લો વડોદરા અને ગોલા ગામડી ગામે જોવા મળશે. તો હમણાં જ કોન્ટેક કરો ચિરાગભાઈનો. યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ઇઠોતેર જીરો અઠ્યાવીસવાળા નંબર છે તે ચિરાગભાઈના છે. કોન્ટેક કરી તમે સાઇલેજ ઘાસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.